નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. અંકલેશ્વર નગરપાલિકાના કરાર આધારિત 36 સફાઈ કામદારોને કાયમી ધોરણે નિમણૂક પત્ર આપવામાં આવ્યા, જેના પગલે તેઓમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. વર્ષ 2018માં અંકલેશ્વર નગરપાલિકા દ્વારા કરાર આધારિત 36 સફાઈ કર્મીઓની ભરતી કરવામાં આવી હતી, જે કર્મીઓને 5 વર્ષ પૂરા થતા કાયમી ધોરણે નિમણૂક માટે સરકારમાંથી મંજૂરી મેળવી સામાન્ય સભામાં ઠરાવ કરવામાં આવ્યો, જે 36 સફાઈ કર્મચારીઓને નગરપાલિકાના સભાખંડ ખાતે પાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, ઉપપ્રમુખ ભાવેશ કાયસ્થ અને કારોબારી ચેરમેન નિલેશ પટેલની ઉપસ્થિતિમાં તમામ કામદારોને સાતમા પગાર ધોરણના સ્કેલ ઉપર તારીખ 3જી ફેબ્રુઆરીથી કાયમી ધોરણે નિમણૂક માટેના પત્રો એનાયત કરવામાં આવ્યા. નિમણૂક પત્ર એનાયતના કાર્યક્રમમાં નગરસેવકો અને શહેર ભાજપ પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરના તેમજ કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ અંકલેશ્વર નગરપાલિકા દ્વારા સફાઈ કર્મચારી 34 જણ હતા, એને આજે કાયમી કરવાનું નિયુક્તિ પત્ર આપવામાં આવ્યું છે.
નગરપાલિકા દ્વારા 34 સફાઈ મિત્રો, જેની ભરતી 2018માં પ્રોબેશન ઉપર કરવામાં આવી હતી, તેમને આજરોજ 34 સફાઈ મિત્રોને કાયમીનો હુકમ એનાયત કરવામાં આવેલ છે. હવે પછી આ બધા જ સફાઈ મિત્રોને પીએફ તેમજ રજાના લાભ મળવાપાત્ર થશે.